હા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી ભાભી.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હા.
જેણભાઈ, આ ચો હવાર હવારમાં આ બાજુ પાડી?
અરે આ ડિમ્પલ ભાભી દિયરના લગ્ન છે ને, તો મેં કીધું પૂછતો આવું કઈ કામકાજ હોય તો.
તમે લગન ના બહુ હવા દે પાણી પેલા બાસુંદી મોહનથાળ નો ઢેફા પચાઈ પચાઈ ચેટલું મોટું કર્યું છે.
અરે તમારે બી આવવાનું તો છે જ ને.
આવવાનું તો હશે જ, પણ હજી સુધી નોતરું આવ્યું નહીં. આ મારે ખાસ બેન પણ આવવાનું તો હશે જ, પણ હજી સુધી કોઈ કીધું નહીં.
હા, તમને બોલાવશે તો ખરા, પણ આજે વખત એવું સાંભળ્યું છે કે માણસોમાં કાપ મૂકવાનો છે.
એવું? પણ અમાર તો ઘર જેવો સંબંધ છે, અમાર તો આવવાનું જ થશે, તમે જોજો ને ખાલી.
અરે આવવાનું થાય તો આવજો. આ તો હું જે જાણ્યું એ તમને કીધું, બાકી આપણે ફર્યા વર્યા એટલે બધા જોનમાં જવાનું જ હોય.
હા, જોણી વાળી ના જોયું હોય તો અડતો પડતો રેડિયો હોય ને, આખા ગામના સમાચાર લઈને ફરતા હોય. આવવાનું થાય તો આવજો, ના આવજો ને તમે નીકળો ભાઈથી.
હારું, મારી પાસે હું લ્યા ગુસ્સે થાવ છું? મળીએ, હારું ચલો. હા ભાઈ, કેવી ચાલે લગ્નની તૈયારી?
બસ જો જણા એકદમ કમ્પ્લીટ. અને તું કપડા બપડા લાવી દીધા છે ને તે?
હા.
હા, જોજે પાછો, જો પેલા મહેંદીના કપડા અલગ, બરાબર, હલ્દીના અલગ, જોનના કપડા અલગ. હા હા, પાછા જોનના આગલે દા ગરબાય છે, એટલે ગરબાના કપડા અલગ.
કમ જોન ના એને પહેલા ગરબા નથી?
અને જેણા જો એક વાત કહું, પેક્શન થોડાક જેણા જેણા મારજે હો, કે પછી ટલ્લી ના થઈ જજો પેલા પિંટાના લગનની જેમ.
કેમ, એવું તો હું કર્યું તું?
અલ્યા આ દિયોર પેલા લોકો ઓમ ઓમ ગરબા રમે બધા, તારા હવે ઓમ ઓમ ગલગોટાની જેમ ગરબા રમતો હતો, બોલ.
આ હે જીણાભાઈ, એવું કરતા હતા?
અરે ભાઈ, તમને ખબર છે ને આપણો કોન્ફિડન્સ, આપણે ગમે એટલું પીએ પણ લિમિટમાં.
તાર શું? હા, પણ આમાં કેવું છે ભાઈ, જો અમાર તો બધા સેલિબ્રિટી આવવાના, Jitu Pandya ઓળખા કોમેડિયન, આપણા ભાઈબંધ થાય એ આવવાના, પછી તારી શું આબરૂ જાય જણા, એટલે બીજું કશું નહીં. હા
ધ્યાન રાખજો જીણાભાઈ.
હા હા, ચોક્કસ.
હા
અરે ભાઈ, હું શું કહેતો હતો?
હા, ઉભા ઉભા કયું હોય તાર.
અરે ભાઈ, બેવા થાકી ગયો યાર.
હા બોલ હે.
હું ગરબામાં નાખીને ડાન્સ કરીશ હો.
અલ્યા તું દોસ્ત રહેવા દે નાગિન ડાન્સ વાળો, તો આગળ મારા જેવા જેવા 6 ફૂટના નાક નાખતા હશે અને ઉપર પાછી 2-2 ફૂટની ફેણો હશે, અને તું આમ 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 કરીને પેલા હાપોલિયાની જેમ ચોક ઘરી જાય ને તો ખબર નહીં પડે બુડા. એના કરતા તું એક કામ કરજે, તું છે ને પેલું ગીત, પેલું એક છે તારા હાથર ગીત, જેણા જેણા ઘૂઘરા વાગતા હતા, એ ગીત આવે ને તાર તું ડાન્સ કરજે હો.
હા.
હા, નકર પાછો અડધો થઈ જઈશ ને તો ખબર નહીં પડે ચોય, જેટલો શું એટલોય નહીં રહું.
હારું.
આ વાભર, તું છે ને એકલો ના આવતો તો આગળ તાર મમ્મી ને પપ્પા ને બધાને કહેલું છે, બરાબર?
હમ.
હા કે ટોમ નોરતું છે પાછો ભાઈ, લગન લગન ના હતી નહીં એકલી. હા હા
હારું, બધાને લેતો આવીશ. હમ. અરે ભાભી, ફરિયામાં બધાને કહેવાય ગયું?
અરે એ હવે અમારો પ્રોબ્લેમ છે, અમારે મર્યાદિત લોકોને લઈને જવાનું છે, અમારે લિસ્ટ બની ગયું છે, તમે ટેન્શન ના લેશો.
અરે મેં કીધું આ તો અંગત લોકો કોઈને કહેવાનું રહી ગયું એટલે કીધું તમને.
ના ના, એ ટેન્શન ના લેશો તમે.
સારું ભાઈ, લગ્નનું કંઈક કામકાજ હોય તો કહેજો મને. હા.
હા, જા ઉપર.
હારું, મળીએ. હા.
આમ કોઈ હારી ફરી આમ કહેવાય છું, એ બધો આપણો વિષય છે.
તો
આવજો હોભર, આ પેલા રસોયા જોથી લિસ્ટ લેવાનું જો, હારું ભૂલી ગયો.
હા,
તું એક કામ કરજે, આ બધું લિસ્ટ બનાવી રાખજે, કેટલા કેટલા લોકો થાય છે, બરાબર? અને જે ના કહ્યું હોય ને આપણે ખાસ ખાસ લોકો એને કહી દેજે. અને પાછું જો બધે નોતરું ના હલાલ કરતી હો હરેક પદુડી થઈને, ચમ કે વેવાઈએ એક જ લક્ઝરી લઈ જવાનું કહ્યું છે. પાછું પેલા પેલા ટ્રેક્ટરમાં પેલા મેરામ જતા હોય એવું ના સમજતી.
અરે તમે ટેન્શન ના લો, મેં માપનું જ લિસ્ટ બનાવ્યું છે.
હા તો વાંધો નહીં, એટલે હું જઈને આવું તાર હો.
હા, ચાલો.
હા.
હા, સેમ્પલ ભાભી.
ડિમ્પલ ભાભી,
હા, ડિમ્પલ ભાભી. હા,
આવો બેહો.
આ શું લઈને બેઠો કહું?
આ મારા દિયરના લગ્ન છે ને.
હા હા, એ તો વાત જોણી મેં. હવે તો તમારો તો વટ પડવાનો, તમે તો જેઠાણી થઈ ગયા કોઈ.
હવે તો દેરાણી આવશે તારે ને.
હવે આદરી છો તો દેરાણી તો ઘેર આવવાની જ છે કહું.
એ તો આવશે જ ને.
કહું લુગડો બુગડો લેવાઈ ગયો?
હા, બધું થઈ ગયું.
અને પેલા દાગીના દેરાણી ચડાવવા હાલવાના.
હા, એ બધું પતી ગયું.
કહું તમે તો મોટો પેલો પાર્ટી પોલટ રાખ્યો હશે નહીં?
હા, એ બધું જ મારા સસરાએ જ ત્યાં કરી દીધું છે.
હા હા. કહું મહેલામાં બધાને નૂતરો હલાઈ ગયો?
હા, અમુક અમુકને અપાઈ ગયા, અમુકને બાકી છે.
આ તો હું બેઠી હતી ને તે પેલા જણભાઈ તો થઈને નીકળ્યા, તે મને પૂછતા હતા કે ભાભી તમને કીધું છે? એટલે મેં કીધું કે હવે ડિમ્પલ ભાભી ને હું બે તો ફ્રેન્ડ, હગી ફ્રેન્ડ. એટલે કીધું કે કે ના કે અમારે તો જવું જ પડે, ઘરનો અવસર હોય એટલે. અને મેં તો ઈવન પાછું એવું એ કીધું કે જવાના છો ને તે ખાવાનું માપ ખાજો, કારણ કે ખાવાનું પારકું હોય, પેટ તો પોતાનું હોય ને. એટલે કીધું પચાઈએ કોને એવું ખાજો. હું તો હસીએ ખરાબ એમ નતો પાછું.
હા, મને યાદ આવ્યું, એ કઈ ને કંઈક ગયા છે. એક મિનિટ. હા, રમેશભાઈના ત્યાંથી કંઈક 6 જણ, રમણભાઈ ત્યાંથી 3 જણ, જેણાભાઈના ત્યાં સકુટુંબ અને જસીબેન. હા, જો તમારે છે ને ચોથી, પાંચમી અને છઠ્ઠી તારીખે એક વ્યક્તિ આવવાનું છે.
એ એક જ વ્યક્તિ,
તમારે ચોથી, પાંચમી અને છઠ્ઠીએ એક વ્યક્તિ આવવાનું છે.
એક જ વ્યક્તિ. હારું, ગેસ ઉપર કુકર ચડાવ્યું છે ને તે સીટી સંભળાતી નહીં. હું જાઉં હો ને.
હા.
જસી ભાભી, ઓ જસી ભાભી, આ પેલા જયંતિ દરજીએ ઠેલી મોકલી કે જયંતભાઈ ઘરે જાવ તો જસી ભાભી હાલ દેજો. શું લગ્નની તૈયારી? અરે તમારે તો ફ્રેન્ડના દિયરના છોકરાના લગ્ન એટલે લગ્નની તૈયારી, બ્લાઉઝ સીવડાય?
ના, ધોતી જબ્બો ને બધું સીવડાયું, ગમે તે સીવડાવું, તમારે શું લેવા દેવા બૈરાન કોમમાં?
અરે ભાભી, હું શું કહું, આ કેટલો મોટો પ્રસંગ રાખ્યો છે. આ પાછું પીઠીમાં પીળું પહેરવાનું, મહેંદીમાં લીલું પહેરવાનું, પાછું ગરબામાં રંગબેરંગી પહેરવાનું, જોનમાં તો પાછું અલગ જ પહેરવાનું. એટલે હું શું પહેરું ભાભી, મને કઈ સજેશન આપો ને.
આપું ને તમને સજેશન આપું ને. મી છે ને હાથ જોડી ચણિયા ચોળીઓ સીવડાવીશું, ઓબલી જોબલી લીલી પીળી બધી જ. તે એક કામ કરો, લઈ જાઓ ને પહેરો, અને એ ના પહેરવી હોય ને તો તમારા ભાઈનો જબ્બો પહેર લેજો, તે આખા આવી રહેશો, કોઈ પહેરવું જ નહીં પડે તમારે.
ભાભી ગુસ્સે કેમ થાવ છો?
અને હું શું કહું, તમારે નોતરું આવી ગયું? મારે તો સહકુટુંબ કીધું એટલે બધાના કપડાં તૈયાર કરવાની.
ના ના, સકુટુંબે જજો, ના હોય તો તમારા ફળિયામાંથી 4-5 જણા લઈ જજો, નાચજો ને ખાજો ને ડિસ્કા કરજો, ના તો બગીના આગળ આરોટજો. એ મારા ચેટલા ખવડાવવા વાળો ખવડાવે છે, ખાવા વાળો ખાય છે, એમાં મારા ચેટલા ટકા? મને આઈ કે કે કરો છો તે.
ભાભી, થયું છે શું?
શું વાત કરું જૈનભાઈ, આ પેલી રમલી રહી ને, એના ઘેર 6 જણો કીધો, આ જસુભાઈ ના ઘેર 4 જણો કીધો, તમારા ઘેર સકુટુંબ કીધું, અને મને એકલીને જ કીધું કે એક જ વ્યક્તિ આવવાનું.
હા. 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 અરે ભાભી, અને આટલો મોટો પ્રસંગ છે એટલે માણસો કાપ રાખવા પડે.
એટલે મારા ઉપર જ કાપ રાખવાનો? એક માણસ મને જ કાપવાની, મને જ ટાળવાની.
અરે ભાભી, એનો પ્રસંગ છે, હવે ટૂંકમાં પતાવી દેવાનું આપણે.
નેકળો ભાઈ પ્રસંગ વાળો, તમે જ બધા પ્રસંગ આદરી આદરી બે નેકળો ભાઈ. જોયું તમે આ માણસો આવા જ રહે. આમ જોડક માણસ કોઈ અંદરથી બળતું હોય ને તારા ઘી નાખ, લાકડો નાખ, તો કેરોસીન, પેટ્રોલ, તેલ બધું નાખી હળગાવો, પણ આપણો ના જ બાળો. આવતો નહીં આ બાજુ તો મરતો જ નહીં.
ભાભી, મને બોલાયો?
હું કહું જેણભાઈ કયો, હું તો શું શું નહીં કર્યું.
શું કર્યું?
ખરા બપોરે એક વખત એના ઘરવાળો ઘેર નતો ને એના કઢી ખાવી હતી. ખરા બપોરે 2 વાગે પેલી રમલીનું ડાચું જોવા હું કોઈ દી માગતી નહીં, તો એ રમલી ઘેરથી વાટકી છાશ લઈ આવી અને એના માટે બપોરના 2 વાગે મેં કઢી બનાવી.
ના હોય.
વાપડો, બોલો નહીં, વાપડો. ખરા બપોરે કઢી બનાવી ના લઈ. પછી એક વાર એના ઘેર 10 મહેમાન આવ્યો.
હા.
ચલો 10.
હે?
એના ઘેર કપ રકાબી નથી. મારા બાપા ઘરનો લાયેલો કપ રકાબી હતો ને, 3 કપ ને 3 રકાબી આલી આવી.
ના હોય.
તે મને પાછી આલવા નહીં, અને પાછા કપ રકાબી આલે ને, કપ નો નાખો તો નાખે, કપ પુઠ્ઠા કરીને આલે. બોલો.
ના હોય.
પછી ન બોલો તમે, વાપરો, હું બોલું. હવે એક દાડો માં ઘેર આવી કે પૂરીઓ તળવાનો ઝારો આલો. હું મારા પપ્પાના ઘેરથી સ્ટીલનો નવો ઝાડો લાવી હતી. એક સેકન્ડનો વિચાર કર્યા વગર મેં ઝારો આલ્યો અને ઝારો આલ્યો ને પાછો આલવા જ ના આવી. તો હું ઝારો લેવા જઈ ને તે મારા ઝારાને શું દશા કરી હતી.
હા. શું કરી હતી?
પેલા ઝારો સ્ટીલનો હાથો કાઢી એની ચોકડીમાં ખાર કુવામાં ઈ વંદા ના કરતા હતા ને, તો ઝારો તો ફીટ કરી દીધો હતો.
હા.
બોલો, શું ના હોય?
ના હોય.
હોય, આવું હોય. તમે નહીં માનો, આ મહત્વની વાત હોભળો મારી. છે ને, હું એના ઘેર જીતી, મારા જ્યાં ડેટો પડે તો કીધું 2 બટાકો લઈ આવું. તો જઈને કીધું સેમ્પલ ભાભી 2 બટાકો આલે ને. તો શું કે છે જ નહીં. અને તમે નહીં માનો, પછી ચોકડીમાં આટલો બધો વાહન લઈને બેસતી ઘસવા.
હા. હા.
તે મેં જોયું ને તો વાટકામાં બટાકાનું શાક હતું, પણ મને બે બટાકો ના આલ્યા, બોલો.
શું જોયું? અરે ભાભી, તમે શાંત થાવ, શાંત થાવ, રડશો ના. હું આવું હમણાં, હા, જઈને આવું. રડશો ના.
આ દગા નહીં જ કેવું મારું.
બરાબર ને? તો તમારે ભાભીને અને છોકરાઓને તો ભૂલ્યા વગર યાદથી લઈને આવજો, બરાબર? ચાલો.
જય શ્રી કૃષ્ણ ભાભી.
જય શ્રી કૃષ્ણ. કહું શું કહેતી હતી એવી આ?
તો લગ્નમાં હાકટો મિત્રો આલ્યો ને એની વાત કરી.
જજો તે અને લગનમાં આલજો તે.
જય શ્રી કૃષ્ણ જસી ભાભી.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ ભાઈ, ચમ આ બાજુ?
ડિમ્પલ ભાભીએ લગ્નનું નોતરું આલ્યું છે ને, તે કીધું ઘરના બધા આવજો.
હા,
મેં કીધું લાવ આંટો મારી આવું, એમને કઈ કામકાજ હોય ને એટલે.
હારું હારું, જતા. લગનનું નોતરું હા કટમ ચેવો ચેવો ને હા કટમ કીધું, મને એકલી જ કીધું છે, પણ યાદ રાખજે તારી બાસુંદી મોડી થશે ને તારી પૂરી રબર જેવી થઈ જશે ને તને બાર તારું બધું કઠોળ કાચું રહે, તને ખાવામાં મજા નહીં આવે. અને નેકળશે ને મોટા ઉપાડે પેલી નવી હાડી પહેરીને જોનમાં ઠાઠ માઠ કરતી, એના ઉપર ચા ઢળશે, છોકરો એમ ઉતરી જશે. અને પેલા મોટા ને મોટા ફટાકડા લાવી છે ને ફોડવા, એનો એકે ફટાકડો ફૂટશે જ નહીં, સુરસુર્ય થઈ જશે, બધો સુરસુર્ય થઈ જશે.
કેમ છો ભાભી?
હા સુરસુર્યા ભાઈ, આ જેણ ભાઈ,
આ શેના સુરસુર્યા કરો વગર દિવાળીએ?
તમારા દિવાળી છે, અમાર તો હોળી છે, હોળી માણો તમે દિવાળી, તમે ફોડો ફટાકડા.
અરે ભાભી, હવે મનમાંથી કાઢી નાખો. હવે એમને ઓછા માણસ લઈ જાવ તો માણસ કાપવા તો પડે ને યાર.
એને કાપવા માટે હું જ મળી, બીજું કોઈ ના મળી, હું જ મળી કાપવા માટે.
અરે ભાભી, ગુસ્સો શાંત રાખો, હા. શાંત થઈ જાઓ. ચાલો, હું આવું હમણાં જઈને.
આ મારા બધા લગન તો માલા જોઈએ, બધાના લગન તો આ જો લગન તો હું ચેવા ઉજવવા દઉં, જો તમે મારા લગન.
બોલે તું બોલે.
ઓ જસી ભાભી,
બોલો.
હું શું કહેતી હતી, પછી લગ્નમાં આવવાનું ભૂલતા નહીં.
ના ના, તમારા દિયરનું લગન એટલે અમને તો આનંદ જ થાય ને, એટલે અમારે તો આવવાનું જ ને. ત્રણ ચાર જોડી કપડાં સીવડાવીને રાખ્યા છે, કારણ કે ઘરનો અવસર કહેવાય, એટલે અમે તો આવીશું જ ને. તમે આટલા પ્રેમથી બોલાય એટલે અમે તો લગનમાં આવવાનો જ ને, મજા કરીશું આઈને લગનમાં.
ભાભી, શું થયું છે? આ ચમ આવું કટાક્ષમાં ચમ બોલો છો?
શું કહું, આ તમે તો સાચા માણસ છો ને, એટલે આમ થોડી પેટની વાત કહેવાની ઈચ્છા થઈ.
હા, કહો કહો.
આ જેટલો આવું ને એટલો કઈ અમન ત્રણ બોલાયો, અમન ચાર બોલાયો, અમાર ઘરનો પાંચ બોલાયો, હા કટમ બોલાયો, અને મને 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 એકલીને જ કીધું, એકલી એક જણને જ આવવાનું એવું કીધું.
જો ભાભી, એવું નહીં, અમે એ વાત કરવા માટે જ આયા છે. તમે પેલા સોનારો હતો, સોનારો.
ના ના, બધું આખું ગામ વાત કરીને જ્યું. હવે તમે આયા ઢાજા ઉપર દમ દેવા.
એવું નથી ભાભી, હું એ વાત કરવા માટે જ આવ્યો છું. તમે પેલા સોનારો, એકદમ શાંત થઈ જાઓ, એકદમ શાંત. હા, વાત એવી છે ભાભી કે હું આને બધું લિસ્ટ આપીને ગયો હતો, બરાબર? એમાં ઉપર લખ્યું હતું વિજયભાઈ 3 જણા, રમેશભાઈ 2 જણા, છગન કાકા તઈ 1 જણ, બરાબર, જસુભાઈ 1 જણ, જસીબેન હાકેટોમાં. હવે તમારું કેવું હતું કે જસુભાઈ અને જસીબેન એટલે સમજ્યા તમે, ઉપર નીચે ઉપર નીચે હતું. તો હવે એમાં શું કર્યું કે આજે જસુભાઈ એક જણ કહેવાનું હતું, એ તમારામાં લખાઈ ગયું, તમારામાં કહેવાઈ ગયું કે જસી ભાભી એક જણ. એટલે લોચો આવી રીતે થયો. બાકી બીજું કોઈ ટેન્શન લેવાની જરૂર નહીં. અને તમે નહીં મોનો ભાભી, આ તો હું હમણાં ઘેર આવ્યો, મેં જોયું તમે મને કેટલી ખખડાય કેટલી ખખડાય કે હારે જસી ભાભીને તો આપણે કઈ આવું કહેવાતું હોય, હાકેટોમ કેવું પડે, આટલો બધો સંબંધ તારી બેનપણી. પણ એને બિચારીની બુદ્ધિ થોડીક ઓછી એટલે એવું થઈ ગયું. લે હેડ તું આમ લે હેડ અકલ મઠી. અને જો હાકેટોમાં આવવાનું છે હો. હા હા, બસ એમ બુદ્ધિ વગરની.
હા કટમ કીધું બધા લગનમાં જવાનું. હે ઝેણા ઝેણા ઘૂઘરા, ઝેણા ઝેણા ઘૂઘરા. અલે આ પેલા ઝેણભાઈ ના દહીંનું ને બટાકાનું ને કઢીનું બધું કહી દીધું. આ ઝેણા ભાઈ, વાતમાં ફેરફાર થઈ ગયો, પાછા આઈ જાઓ, પાછા આઈ જાઓ, પાછા આવો જલ્દી. તમે શું જોઈ રહ્યા છો? હા કટમ લગનમાં જવાનું છે અને ખાવાનું એ છે ને ગાવાનું એ છે.